ચાલો તો આપણે આવી ગયા છીએ કિચન ગાર્ડનમાં. જો આજે તમને બતાવીશ અમારું કિચન ગાર્ડન. તો જો અમારું કિચન ગાર્ડનમાં કેટલું મસ્ત બધું ઉગી ગયું છે. તો ગીસોડા આવી ગયા છે એમ જો આપણે બે ત્રણ વખત તો ઉતારી લીધા છે. જો આ મસ્ત ગીસોડું છે, પછી અહીંયા ગીસોડા આવી ગયા છે. જો અહીંયા મસ્ત આવવા માંડ્યા છે ગીસોડા. જો ગીસોડાનો વેલો અહીં, જો તો આ ગીસોડાનો વેલો અહીંથી ઠેઠ આમ લાંબો લાંબો ઠેઠ ઉગ્યો છે વા. પણ આપણે ગીસોડાનો વેલો છે ને અહીંયા ચડાવ્યો છે આ ઝાડવામાં. જો મસ્ત ગીસોડું ઉગી ગયું છે ને. આ છે સેતુરી. સેતુરીનું ઝાડવું એટલું મોટું થઈ ગયું છે ને એમાં જ આપણે ગીસોડીનો વેલો ચડાવ્યો છે. અને અહીંયા જો મસ્ત આવી ગયા છે પપૈયા. પપૈયા એટલા મોટા મોટા થઈ ગયા છે. જો આ પપૈયા છે, જો મોટા મોટા થઈ ગયા છે પપૈયા. જો પપૈયું પણ એટલું મોટું થઈ ગયું છે, જોઈ લો તમે. અને અહીંયા છે જો આ મસ્ત છે ચોરા. જો અહીંયા મસ્ત આપણે ચોરા ઉગી ગયા છે. અને અહીંયા મસ્ત જો આ આપણે થઈ ગયા છે ગુવાર. જો ગુવારનો વેલાય પણ ગુવારના છોડવા થાય એટલે ગુવાર પણ મસ્ત થઈ ગયો છે. અને અહીંયા ઉગી ગયો છે ભીંડો. ભીંડામાં જો આપણે ભીંડો પણ આવવા માંડ્યો. જો એક અહીંયા ભીંડો આવી ગયો છે, એક ભીંડો વાં આવી ગયો છે. જો આ ભીંડા પણ ઉગી ગયા છે. જો અહીંયા મસ્ત મરચાં પણ ઉગી ગયા છે, નાના નાના મરચાં પણ જો છોડવા થઈ ગયા છે. જો અહીંયા પાતરા પણ પાછા મોટા મોટા પાંદ આવી ગયા છે પાતરામાં. અને આમ જો આપણે બીલી પણ મોટી થઈ ગઈ છે. અને અહીંયા છે ગુંદો પણ મોટો બધો થઈ ગયો છે. અને આમ જો આ મસ્ત આપણે છે ટમેટા. જો ટમેટા બહુ મસ્ત લીલા છમ જેવા થઈ ગયા છે. જો મસ્ત ટમેટા આવી ગયા છે, મોટા થઈ ગયા છે. અને અહીંયા મસ્ત જો આપણે રીંગણી પણ વાવી દીધી છે, રીંગણી પણ મોટી થઈ ગઈ છે. અને સામે પણ જો ઉગી ગયા છે પપૈયા. અને આ સરગવો પણ એવડો મોટો થઈ ગયો છે. જો આ મોટો સરગવો પણ મોટો બધો થઈ ગયો છે. અહીંયા બીલી, અહીંયા ટમેટા અને સામે છે રીંગણી, બધું મોટું થઈ ગયું છે. અને આંબલી પણ જો કેટલી મોટી થઈ ગઈ છે. અને અહીંયા કરેણ તો જો ઠેઠ લીમડા ઉપર ચડી ગઈ છે, એટલી મોટી કરેણ. અને અહીંયા પણ સેતુરી છે. અને આપણે જો આ પારિજાતનું ઝાડું ને એમાં આવા મીંડા છે ફૂલ, મસ્ત ક્યુટ ક્યુટ ફૂલ આવા મીંડા છે. કેટલી ઊંચી થઈ ગઈ છે. પારિજાતનું ઝાડું છે પણ બહુ મોટું ઊંચું થઈ ગયું છે. જુઓ તમે. અને અહીંયા વાવી છે આપણે સીતાફળી. જો સીતાફળી પણ મોટી બધી થઈ ગઈ છે. આ છે સીતાફળી, અહીંયા છે જાંબુડા, આસોપાલવ, અને અહીંયા મોટી બધી સેતુરી છે. અહીંયા પણ આપણે પપૈયા વાવ્યા છે. તો જો કિચન ગાર્ડનમાં તો મસ્ત બધું મોટું મોટું ઉગી ગયું છે. આ મસ્ત શાકભાજી ઉગી ગયા છે. અને સામે જો બધા ઝાડવા વાવ્યા છે. આ રીતના બધું કંઈક છે. જો વ્યૂ બહુ મસ્ત આવે છે આપણા કિચન ગાર્ડનનો. જો કેટલા ઝાડવા ઊંચા મોટા થઈ ગયા છે, જોઈ લ્યો તમે. મસ્ત લીલું છમ જેવું બધું આપણું કિચન ગાર્ડન છે અને બગીચો પણ છે. ચાલો તો તમને કેવો અમારો બગીચો લાગ્યો ને કોમેન્ટમાં જણાવજો. અમે આ રીતના બધું કરીએ છીએ. નહીંતર નળી જુઓ ચાલુ જ છે, વરસાદ આવ્યો નથી એટલે જો અહીંયા પાણી પાવાનું પણ ચાલુ છે. જો સામે નળી ચાલુ છે, પાણી પવાઈ જાય અને ઝાડવા પણ મોટા મોટા થઈ ગયા છે. જુઓ.